આખો દાડો બસ ફરે મરો ઈકન હેતરમાં નહીં આવતું.
કોણ ફરવા જ્યું છે મમ્મી? બખાડો કરો છો કયો?
પછી સાંજની પોટલી તો ઉપરાવ આપવું પડે કે ના આપવું પડે?
તે પણ એ નાસી ના આવે તો શી હોદના ના લવાય?
એટલે બસ દેશો હોતમાં સરખા હો.
હોદનાપુર સાર ખોય તે નહીં કહેવાતું માર મોમાને.
એમ નહીં કે તાર મોમો હાજર ના રહ્યો તો એ હાજર ના રહ્યો, બસ મને ઉપરાવા કોણ ખાવ?
અરે પોટલ્યો તેલ લેવા જઈ પેલા હગાનું શું કરવાનું શક્યો ને? આ નાનો જવાબ લાવું છું કશું? આખો દાડો ગામમાં નાહી જોઈશે ને.
બસ તાર મોમો ને હગાનું જ આખો દાડો હા ખાતા નહીં.
એટલે નહીં ગમતું, નહીં ગમતું કયો ને મને?
પેલા મને તો ગમે છે, પેલા સાંજની પોટલી ઉપરાવ.
એટલે આ ભોણિયો પડાય નહીં ગમતું, પરભારા ગોળા ચડીએ ગમે.
સમ ના ગમતું? સમ અમર હરખ નહીં હોય કોઈ?
તારું પછી જવાબ તો લેતો નહીં. પૂછ્યું માર મોમાન કહું કર્યું
સમ હોત નહીં લેતો. આ તાર મામાને ખબર ના પડે. મારી તે દાડ મહેમાન આવવાનો હતો તે ડોશી મરી જાય તે બધું ખાવાનું બગડ્યું.
એ ડોશી મરી જાય થી મોહણીયમ જાય થી કે બીજા મોહણીયમ જશે, પણ ભોણિયાનું શું થાય કણો?
અરે એવું પણ એવું ના કહેવાય તો.
આ કેટલા વર્ષથી પડી રહ્યો છે ડોશી તો મૂવી ફેર આવવાની પાછી.
પણ પાછી ના આવે, પણ એવું તારે કહેવાય? ખબર પડે છે?
અરે મૂવી તેલ લેવા જઈ, તમે માર મોમાન પૂછો છો
હું તે લેવા જઈ આવું કોકને ખબર પડશે તો કોઈ હગું એ નહીં કરે તારું. હવે હું દોયરો નહીં બોધો.
શેમ નહીં કરે? આજ અત્યારે માર મોમો આવે ને પેલા એવા પૂછી લ્યો કે શું કર્યું હગાનું.
એ તો તાર મોમન કેવું તે જાવ તો જીવન પણ ભેગા થઈ આવું.
અરે જીવન મોમાને અરે કી તાણે પેલા હજ કે અરે મોઢાથી કશું બોલતા નહીં, જઈને ખાલી રસ્તામાં ભેગા થાય છે તે બે વાતો કરી ઘેર.
અરે મને લાગે પંચાયતમાં જ્યાંશી.
અરે પંચાયત ચાર દાડા કોમ બંધ રહ, એ તો શું પડી રહેશે?
હું તો કેવું ઈકન હો રાખ્યા વગર ગોમલી આપણા ઘરની હો રાખો.
નહીં રાખી એવા આ પરભારા ઘરોની હોર રાખે છે, આપણા ઘરની હોર રાખી હોત ને તો અત્યારે આ તાળું ના વખોણું હોત, 24 કલાક ઘર ખુલ્લું હોત.
તાનું ભણા મારો તો તારો હું તો કેવું મારો તારા બહાર આવી જાય ને તો મારે શાંતિ પછી.
અરે શાંતિ પણ આવી જાય તાણે કે હજી શિખર આવે છે કે હું થાય છે હું નક્કી.
અરે મારા અરે આવશે, મારે કેટલો ટેકો થઈ જાય કે તાનું કેટલો વખો પડે છે.
હા હું એ જ કહું છું, કીધું મારા મમ્મીના તકલીફ પડે છે ને તે ના હોય તો કેટલું કોમમાં ફાયદો થાય, પણ અરે વાપરતા નહીં.
અરે
ગળી થાય છે ને કોક આવે છે ને કાગળીઓ લઈને નહીં જોઈશે સિક્કા લઈને.
અરે એકલી કોમ કરી કરી થાકી જાઉં, શું કરે કે?
પોટલીઓ લાવવાની છે.
ઓહો પોટલે લાંબા નહીં
અમે ઈવોને કીધું હોય તો ઉપડાવા ના આવે હંગાત, અમે મારે એકલા જવાનું મમ્મી ખરા તડકા ઉપાડવા
એમ નહીં. અરે એ ટાઈમ હંગાત જ હું એક પોટલી ના ઉપર લાવું.
તાણે પણ ઊભા જ રહેતા નહીં કે કશું સમાચાર હગાના લેતા નહીં.
હું તો કંટાળીને મેલીને આવતી રહી.
આ લોકોના કાગળિયો કર્યામાં જિંદગી પૂરી થઈ જવાની છે હોવાની.
અરે કાકરે અબુ તારું કોમ લે બધું.
ચાણે તે પછી લાકડો જવું તાણે તારું કોમ લેહું તે આવું નહીં બોલો, કંટાળીને બોલું છું, કંટાળીને.
હાવ લાકડો છે, આવું નહીં બોલવાનું. ચાલો
આ લોકોના ઢોલ વાગે છે ને હોભળ્યું જતું નહીં. આ તો રાતે ખબર છે પેલી પાર્ટી હતી, કેવું ગવાતું તું રાતે, એટલે હું આપણો એકલો મોતા તોડવાના હોભળી હોભળીને એટલી બુદ્ધિ પોકતી નહીં.
આપણે અરે આપણે નાશી હારી પાલટી કરીશું. અરે તારો તો હું તો કેવો વિવો તો કરવાનો છે.
જોજો હજી દેખાય શું ઉભા રોડું છે.
આખા ગામમાં ખબર પડી જાય કે મારો ભણિયાનો વિવો થયો.
મને લાગતું નહીં કે ગામને ખબર પડે ભણ્યો પૈણ્યો એવો જ એવો થશે.
હવે મારે હું કેવું એ ખબર પડતી નહીં.
તાણે એવા વિવાહ કરવા હોય તો અત્યાર સુધી વાત ના જોવાની હોય. આ લોકોની બબે તતય હંગાત લજગરીઓ જ હોય શું રોડા ઉપર.
કંટાળી ગયો છું આ ગામમાં ઓફિસમાં બેહી બેહી તો સેવા સેવા કોમ લઈને આવે છે, મગજ કોમ હાલતું નહીં. સિક્કો મારવાનો હોય ને કાગળિયું આ ઓમ કરવાનું હોય ને
જો
પાછો તમે તો ગોમની હો રાખો, ગોમની.
જોયું ને પાછું આમ ત્યાંથી કંટાળીને આવે પાછું હોય મહાભારત ભરવાનું.
ના ના, ઘરની હો ના રાખતા, ઘરની ગોમની હો રાખવાની તમાર તો મેરે છે ને.
એટલે આ ગામનો સરપંચ તો ગામની જ વાર રાખું, થોડા બાજુના ગામમાં વાર રાખવા જાઓ.
પણ
લોકોનો તાળો ખુલ્લો રાખો, કોઈ તો મોં વખાઈ જ હતો, કોઈ ફેર પડવાનો નહીં.
ચોકડ વખાઈ ગયું હો તારું.
ઓ ભાઈ વખાઈ ગયેલું જ છે કે
એ તો એમ કે છે પેલા જીવનભાઈ ના હોય તો ભેગા થઈ આવો.
આ વણા છે પૈણ સડ્યું છે આટલું બધું.
પણ એને પૈસા છે હું કરે કયો?
હા તે ચોકડ પૈણાઈ દઉં હું કારી કૂતરી ને.
એટલે મહિના શેણી મુહૂર્ત છે ખરો,
અલે હજી ઠોમ ઠેકોણું છે ને મુહૂર્તની શું વાતો કરે છે?
પણ જીવનભાઈ હું કે છે એ તો કયો.
પણ ભેગા થોક જીવન મામાને કે હું કરવાનું છે હું નહીં કરવાનું.
અઠવાડિયું થયું, અઠવાડિયું.
એટલે આખો દાડો હું જીવણિયાના બાયણા કે જઈને બોલું હું?
આમ
એ તો આપણા ઘરે સાથે જવું જ પડે.
એટલે ગરજ હોય લે હું ગધેડાનો બાપ કહેવાનો?
તારે ગરજ નહીં.
તાને ગધેડાના બાપ કેવું પડે છે તાને.
લ્યો અલે આ જીવણિયાને ખબર છે પેલી ડોશી મળી ગઈ છે
અમે ડોશી મરી જાય આજ તો કેટલા દાડા થયા, 25 દાડા ઉપર થયું અને તો ગયડો હતો તે ચાલે.
આમ તો ચાલો,
તો એ 25 દાડા નહીં ત્યાં હજી હું બારમું થઈ રહ્યું છે.
હવ જોયું
આમ પૂછો ના હોય તો હું તો કહું
અલે હજી હમાર સારે રે પૂછા એ ભાઈ આપવાનું ક્યાં તે તો કઈ દે જીવનલાલ ભાઈ આવીને.
હમણાં શોખ બીજો થઈ જા હતો.
બીજું કોઈ નહીં, તારા લૂણ ખખડાવ્યું છે એમ કે.
અરે મારે તો જતા વિવાહ કરવાના હો મારા ભણિયાના સાહેબ.
એટલે આવું મને નહીં ગમતું, મને એ હરખ છે ગોરા બેહે તો.
હું શું કીધું તારે કેટલા અવસર આપું છો થયો નહીં એટલે.
આ જોતા નહીં હવારે ગોમ વચ્ચે જઈએ છે ને તે કોઈ વેવાઈ ફેટા બોધી બોધીને ખબર રૂમાલ નાખીને જોઈને લઈને જોઈ છે અને અરે એમ નહીં ફરે જોઈ છે.
અરે તાર મોમો ફેટો બોચી.
તારે એટલે શાણે 2 વર્ષ શેડી
આમાં હું કેવું મારે કયો?
વાણા છે આટલી બધી ઉતાવળ આવી છે?
એ મારું લોહી પી જાય છે, શું કરવાનું?
બીજું કોઈ નહીં, આ ઢોલ વાગે છે ને ગામમાં એને ખમાતું નહીં હોય.
આખો આખો દાડો મને કે મમ્મી શું કર્યું, શું કર્યું?
શાંતિ રાખ, તારો ઢોલ વાગશે.
મને નહીં લાગતો વાઘ વેળા સતો ફૂટી દહ, મને ખબર ને.
હું તો કેવું એ બધી જફા મેલીને અને કોક ઉતાવળ કરો.
આ કશું ઉતાવળ નહીં કરે. આ કોને હોભળે છે ને આ કોને કાઢી નાખ્યું છે મને ખબર પડી જાય.
અરે
અને અમે મમ્મી ખરા ને તમાકુ ને ઘઉં વઢાવા આયા છે ને એટલે તમે જોજો દુનિયાના શેડાથી 2-3 હગો આવી જશે અને પછી વઢાઈ જશે ને કઢાઈ જશે ને તમાકુ વેચાઈ જાય એટલે પાછું તૂટી જશે. મને બધી ખબર પડે છે.
એટલે હું ના પડી આવું છું, હમા હાગર હું ના પડી આવું છું, હો ડોશીને હું મહિના છી.
એટલે તૂટી છે જાય છે, કોમ આવે એટલે હગું થાય છે અને કોમ પટવા જાય એટલે તૂટી જાય છે.
તારા કરમમાં નહીં, તારા કરમમાં નહીં કીધું.
એટલે 5 વર્ષથી સજ નહીં.
પણ અમે શું કરીએ કે હું કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં, તમે તાર જે કરવું એ કરો, હું એમાં નામ લેવાનું નહીં.
લ્યો
લે હેર અત્યારે હેરજે જીવનલાલ પહાડ જવું પડશે, ના હોય તો કોઈ હમાર તો લેવા પડશે કે.
અમે હમાચા
તે ના હોય તો ના કહી દો કીએ
અરે હું ના કહેવાય તારે,
તાણે.
આમાં રવા દે કે શેઠ આવે છે હમણાં વળી ભેરાઈ જા હમણાં લબડે હમણાં.
વધારે બોલવાનું નહીં તારે.
હાલ મમ્મી હું જઈને આવું, હેડજો હંગાત, પછી લઈ આવું છું સાર હેતર મોની.
હારું જતા.
હેલો
તારી મમ્મીને શું વાત કરવાની આવે છે? પેલા પેલા આપણે બે ખોનગી નહીં રાખતા
કોનકી પણ કંટાળો લાવે છે પણ
અને કંટાળો આવે છે આટલું બધું હણું પાણી સડ્યું હો.
એટલે ઘેર ઉભા રહો તાણે ખબર પડે કે ઘણી થાય છે કે સાલ લઈ આય, ઉપાડી આય પોટલ્યો, પેલા પોયલા પાછા કરી આય.
બીજું કોઈ નહીં, આ પોટલીઓ કાઠી પડી હોય એવું લાગે છે.
અને આમ તો બાયડી આવી જાય ને મારી તો કરે જાય કોમ બધું.
હા, તારી બાયડી હમણાં બધું કઈ નાખશે એ કોમ.
તાર હું તમે જાઓ ટાટિયું લઈને
બીજું કોઈ નહીં, પણ આ જીવનલાલ ખરા ને, આ જઈને હમી રીતે વાત કરવી પડશે કે ના હોય તો વેવાઈ હોય ના આવતા હોય ને તો આપણે ના હોય તો કાલે એકણ જઈએ. કોક તો આઈડિયા મારવો જ પડશે, ના હોય તો વેવાઈના હોમાં ઘેર જઈએ.
તાણ ગમે તે કરીને કોઈક વાતનો ઉકેલ લાવો,
આ ભોણાના હગામાં હગામાં તો મારા કોમ કેટલું અટવાઈ રહ્યું છે. કશું હગાનું એ ના મેર પડ્યો કે કશું એ ના થયું અને મારા કોમ અટવાઈ રહ્યું. ઉપરથી વરિયાળી ઉતારવા આવી જઈશ, તમાકુ એ વઢાવાળી આવી જઈશ અને પાછા ઘઉં એ પાછળ ને પાછળ આવી જાવ. અમે એકલાનું શું કરવાનું?
માં ઉતાવળ ના કરતો હો, ઉતાવળે કોઈ ઓબા ના પાક.
મજૂર મરતો નહીં પાછો.
ના કરું ઉતાવળ.
ઓહો
ગમે તે કરીને મજૂર લાવીને કોમ તો બધું પાલી તો જવું જ.
હે જીવનલાલ,
આવ આવ ભોણા ખાસા દાડે દેખોણા.
શું છે જીવન મામા મજામ?
તમે તો માણસ છો કે ફોણ જ છો?
સબ માણસ નહીં જાણવું છું, ફોણ છું.
કેટલા દાડા થયા?
12 દાડા થયા.
બારમું એ થઈ ગયું ડોશીનું.
એ તો બધું કમ્પ્લીટ થઈ જ ગયું છે આમ.
પૈસા સુધી આપણે હોય બેહી રહું.
પણ આપણે શું જવાનું હતું તે?
એટલે જીવન મામા કોઈ લાડવા ખાઈને ઊંઘવાનું નતું બારમાના,
પણ ભોણા બારમું હતું, ખાલી લાડવા ખાવા હું જોતો.
એટલે ખાઈને હુઈ જવાનું હતું.
તે આપણા વાત કેટલા આવી?
આમ વાત એમ સાકા સરપંચ, અમુ બધું કોમ પાલી રહેશે બરોબર. 12 દાડે બારમું બધું પટી ગયું છે, એટલે મારે હાડું કી ખબર છે કે અમુક ગોઠવીએ રાગ રાગ.
ના જીવનલાલ, ગોઠવવું નહીં ને આપણે ઈવોની વાટ નહીં જોવી. ના હોય તો આપણે પેલા ઈ ઓટો મારી આવીએ.
ના ના સરપંચ,
ના જીવનલાલ, અમુક ખરું વાટ જોવામાં કોઈ મજા નહીં. ઈવન કોમ હોય તો ટાઈમ હોય, ના હોય તો બધું હોય ના આવે, એટલે આપણે ઈ કરી જઈએ.
પણ મેં સમાચાર લીધા છે,
જીવનલાલ, હું કીધું પણ આપણે ઈ પેલા જઈએ તો શું હતો તમને?
એના પેલા આવે તો સારું.
અમે એ પેલા આપણે પેલા એ તો આવા કોણ કોઈ ખબર પડતી નહીં વાતમાં.
જીવનલાલ, ઈવન ખરા ને હાલ પેલો ડોશી મળી ગયો છે ને, એટલે હાલ એ ના નાકર્યું.
તમને સરપંચ ખબર નહીં પડતી, પેલા છોરીવાળા જોવા આવે ને પછી છોકરાવાળા જોવા જોઈએ.
જીવનલાલ, એવું અત્યારે કશું એ ના હોય, ગમે તે જોવા તો જઈ શકે.
અમે સરપંચ તમને ચી રીતે સમજાવું કયો?
મને સમજાવવાની જરૂર નહીં, તમારા હાથુને સમજાવવાની જરૂર છે.
મેં તો સમજાઈને જ મેળ્યા છે, એના કી બધું પટી ગયું છે, અમુ બારમું ને બધું કે અમુ ગોઠવીએ છીએ એમ કીધું છે.
આપણામાં કશું ગોઠવવું છે નહીં. કાલે ખરું ને સવારે આપણે તમે તૈયાર થઈ જાઓ, હું સાધન કરી દઉં, આપણે બધા બેસી જઈએ સીધા તમારા હાથુના ઘેર.
અમે સરપંચ
અને આપણે કોઈ નહીં, ખાલી એમના ખબર કાઢીને તો આવશું કે.
સરપંચ તમે મોનો નહીં, અમુ શું કરું?
અમે 12 દાડા જતા રહ્યા, બીજા 12 દાડા થાય ને તો 24 દાડા થઈ જાય, ખબર પડે છે.
સારું હેડો ભણા, કશો વાંધો નહીં, તમારી ઈચ્છા હોય તો એ પૂરી કરી નાખે, ના હોય તો જોઈ આવીએ બસ.
તાણે
હા, કશો વાંધો નહીં, આપણે ખરા ને ઈકણ જઈએ ને તો તમારા હાડું શું કેવું છે? એવું કોઈ નહીં કે આપણે વાયકણ આવીને જોઈ જોય, પણ આપણે આમાં જઈએ ને તો એ મને મનથી થોડું સારું લાગે કે
ના ના બરોબર છે.
કોઈક સમાચાર તો મળે કે આપણને જઈએ તો કોઈક જાણવા મળે બે શબ્દ.
ના ભણા વાત સાચી છે હો.
અને ભણા વણ હાડું ખરો ને માણસ આમ પાછો માણસ ગોળીઓ છે પાછો.
ના ના એકદમ ભોળા આવ્યો તો કીધું છે ને કેમ બાર દાડે પટી ગયું સામે, તમે ત્યાં ના હોય તો ગોઠવીએ.
હા, અને આપણે વાંચો કશું જોવાનું બાકી છે
કશું જોવા ને મેં જોયેલું છે એટલે આવી ગયું.
તાણે પછી
જોક પાછા એકબીજાના ભેગા થઈને સેવા બેહી ગયા છે. મોનો ના મોનો કોક ગોટાળો કરશે. આજે હારે મમ્મી જવાની વાતો કરે છે, જીવણીઓ કે 12 દાડા થઈ ગયા, ડોશી મરી જતી હે, કમ્પ્લીટ થઈ ગયું. મોનો ના મોનો લાગે છે વેવાઈ પાછા હગું કરવા માટે તૈયાર થઈ ગયા હોય એવું લાગે છે. હોભળવું તો પડશે જ. આર્યા હું કર્યું છે, ઓનો ઢોલ તો ભણિયાનો વાગવા નહીં દેવો. ગમે તે થાય કોકના કોક ભોગો નાખી અને બંધ તો રખાવું જ છે. ખાલી હોભળી રવા દે.
જીવનલાલ ગમે તે થાય પણ વાત ખરી ને લોબો ટાઈમ થઈ જાય ને એટલે વાત ભેરાઈ જાય.
એ વાત સાચી કરી હો સરપંચ.
તાણે પછી ગમે જેવી વાત હોય ને એને તાત્કાલિક પગેરું લેવું પડે.
આમ ભેરાઈ જાય તો મજા ના આવે. કશો વાંધો નહીં, શાણ જવું શક્યો કાલ સવારે જ.
કાલ સવારે તમે ત્યાં તૈયાર થઈને બસ સ્ટેન્ડ આવી જજો.
મારા કોમના લોચા પડ્યા છે
આમાં કોમ તો પછી અમે ભણો બે તમારા ઘેર 24 કલાક આવી જવું બસ.
બે દાડા રવાઈ દો કે કોમ એક જ દાડો બગડશે કે
પણ
બે દાડા હું ખાટું મોડું થઈ જાય તમાર.
તાણે
સારું હેડો, કશો વાંધો નહીં, કાલ સવારે તૈયાર થઈને આવો ને જતા રહીએ. હેડો ને.
હા, એમ કોઈ મોટું બગાડે કોઈ મેન નહીં આવે, રાજી ખુશી જવાનું.
ના ના રાજી ખુશી બસ,
હ, તાણે પછી વયથી રાજી ખુશી જઈએ ને તો તે અમો ઘર ખાઈને આવીએ એવું કરવાનું તો ઘરે મોટું કરીને આવવાનું.
ઓવા પાછા
હ,
કશો વાંધો નહીં. તમને ગમે તો જમીન આવશું આપણે તો,
અત્યારે ગોમ વાળા ખરા ને ચૂંટી ખોય છે, મને આ વાત ભેરાતી હોય એવું લાગે છે, એટલે આપણા ભેરાવા નહીં દેવાની.
કશો વાંધો નહીં. નહીં ભેળા દેવાની, હું નહીં મજબૂત
લોકો ખરા ને અત્યારે ખરા ને દોતણીઓ કાઢે છે, દોત કાઢે છે, અહી છે વાત ઉપર.
પણ હીરા તો હે જાય ને ઢોલાઈ વાગશે ને ભણો પૈણીએ જ હ તાણ બસ.
બસ આપણા ઢોલ વગાડવાનો છે.
કાલે ફાઇનલ સવારે વહેલા આવી જજો બસ સ્ટેન્ડ.
તમે ચિંતા કરજો, કાલે ફાઇનલ હવારે છે બસ. એ હાર કશો વાંધો નહીં.
હો
વહેલા તૈયાર થઈને લેટ ના પડતા.
હાર ના ના કશો વાંધો નહીં, હવારે તૈયાર થઈને આવી જજો.
જો ભણા વાયકણ આયેલી જો ઘેરે જવું પડે જીવનલાલના.
પણ એ તો હું તમારે કીધું તાણે હોય આયા કે
કશો વાંધો નહીં, એ વેવાઈ હોય ના હું તો આપણે ઈ જવું તાણે પછી.
કોઈ ફેર પડતો નહીં. આપણો જોડે ભાડું આલી દેવું સાધનનું.
અને આપણે શું બધું કમ્પ્લીટ જ છે કે ઘેર જમીને છે, શું જોશી એને બીજું ઘરે કમ્પ્લીટ છે.
હવ કમ્પ્લીટ છે. કશું જોયા જેવું ને કશું જોયા જેવું નહીં. સોના મોના કે ઓછો દાબીને કઈ જ નાખો.
અને તો કઈ જ નાખી.
આ સરપંચને આયા ને તે સારું કર્યું, ના હોય તો મારે તૈયારીઓ કરવી પડશે કાલે જવાની. ઓમે મારા હાટુને કીધું તો સર કે તમે તાર બે દાડા શેરી આવજો, પણ આમ 12 દાડા થઈ જ ગયા છે કે હું ના હોય તો ઓટો મારી આવો જ પડશે. ના હોય તો મને ઘેર જવા દે, થોડું કોમ કરું આજનો દાડો, પછી કાલ સવારે તો જવાનું જ છે.
ખોલાઈ દીધો હો બધો તો ભેગા થઈ. અમે આ એને કીધું કે જીવણિયાના હાઠું ના એકણ જઈએ. મારા ખરું ને ગમે તે થાય પણ આઘું પાછું કરીને ગમે તે કઈ શોમાકાંત તો ભેગું થવું જ પડશે, નકા બધો દુઃખનો પોટલો ખરો ને મારા માથા આવીને પડશે. શોમા કાકા ભાઈ જવા દેજે પેલા, પછી બીજી વાત.
ઘેર એવો કંટાળો આવે છે ને, બપોરે ઊંઘે તો પણ ઊંઘ નહીં આવતી. આમ તો વાયકન બોકરાને બેહું ને અને કોકની થોડી વાતો હોભળું તો ઊંઘ આવે, અને ગોમની કોઈ ખારી ખોટી વાત ના હોભળું ને તો મને ઊંઘ નહીં આવતી. હું શું કરું? ગોમમાં પેનીએ પાછો બોકરા બેહીને આવ્યો અને કન કોઈ આજ બેઠેલા નતા, બધા શિખર ઘરમાં પહેરીને હુઈ જશે ખૂબ, કોઈ ખબર પડતી નહીં. અને સરપંચને કોઈ દેખાતા નહીં. આમ તો હું થયું વાત જાણવા મળ્યો હોત તો સારું હતું. અને શિખર ખેમલો શો રખડા એ ખબર નહીં પડતી. મારા ખાલી વાયકન આવીને બરી મારા ગોમની હો રાખવાની, પણ એને ખબર નહીં પડતી કે બસ સોમા કાકાના જ બધી ગોમની હો રાખવાની, એનું હો રાખવાની નહીં આવતી.
આ માણસને પગમાં ભમરો શકા હું એના જીવનમાં કદી ઘેર તો ટોગો ટકતો જ નહીં. આખા ગામના ફરી ફરીને સમાચાર લે હા, પણ કદી મારા પાસે નહીં આવે કે મારા ઘેર બે હવા નહીં આવે. એટલો કંટાળી ગયો છું. એક બાજુ પેલા સરપંચ હોય વાત કરી છે મને કંટાળો આવી ગયો તો મારું મગજ કામ હાલતું નહીં. એક બાજુ અમુક કરું તો કરું હું, આ માણસ હાથમાં આવી જાય તો કોક આગળ વિચાર લ્યો. હા ભાઈ, બીજો કોમ ધંધો ખરો બીજો
તારા કોઈ ધંધો છે?
ઉપરથી તમારા લીધા ગોના પાપુ પેપડો બળી દહાર્યો.
મારા બધી હોર રાખવાની. હું ચમ કોના પાપુ પેપર એટલે
તારે વાત કરો છો તે તમે હું ઓર રાખો છો ગામમાં? અને કી પાછા હું આખા ગામની ઓર રાખું છું.
જો મને બપોરે ઊંઘ નહીં આવતી, સ્પેશિયલ હોર રાખવા જ બેઠો છે કે હું થાય છે ગમો.
હા તે હું ઓર રાખી, હું દાદર માર્યો તમારા કરતી હું હારો ઘેરથી આવતો તો ગામના ચોરા જો ને તે પેલા સરપંચ ને જીવણીઓ બધા એક ખાટલામાં બેસીને વાતો કરતા હતા.
આ બેહી રહ્યો ને ગમમાં જઈને આવ્યો. હે
મારું મોત લાવી દીધું તમે તો.
તને અમરાઈથી જ હું આવ્યો, તાન તો કોઈ નતું.
હું હમણાં અહીંથી આવ્યો. શોમા કાકા એવું કાઠું લાવી દીધું છે ના સરપંચ હોય જીવણિયા બધા. જો આપણે ઓના આગળ કશું કરીએ નહીં ને તો બે બે જણા માર ખાધામાં તૂટી જવું એવાની.
એટલે કાઠું એટલે કોઈ નવું આવ્યું હું પાછું?
શોમા કાકા નવું એટલે તો હું વાત કરું તમને, તમે જોવો ને તો હું ખરો ને ઘેરથી આવતો હતો, અમે બધા ખરા ને એક ખાટલા બેસીને વાતો કરતા હતા.
હા હા હા
એટલે કે જીવણિયાના હાડું ખરા ને કોઈ ના આવું તો કોઈ નહીં, પણ કે આપણે ઈકણ જઈને કી આવીએ હગું પાક.
પાછું પોગર્યું એમ.
તારે પેલી ડોશી મરી જતી ને તે 12 દાડા સુધી આવવાનું કોઈને હોજ ના લીધી, પણ કોક અમુક 12 દાડા થઈ જશે ને બાલમું ને એવું પાલી જશે ને એટલે પેલો જીવણીઓ ખરો ને સરપંચને બધા એવું વાતો કરતા હતા કે ગમે તે કરીએ પણ જીવણિયા તારા હાડુના ઈકણ જીએ રહ્યા હોય ના હોય ને.
હા હા એટલે હોમાં જવાના છે એમ?
તારે
કોનું કોક કરવું પડશે ખેમલા.
હોમાં દવાની વાત દવા દો નહીં નીકળ જઈને પેલો જીવણિયાનો હાડું તો આઘું પાછું કહી દે કે અમારા આ માણસ હોય વૈકણ આવીને આવું કીધું તું તો પેલો કાળિયો ખરો ને ગોમ વચ્ચે ધોખા મેલ છે આપણું.
હા હા વાયકન આયા તા એ લોચા પર. ખેમા હું કોક વિચાર, તું કોક વિચાર, નકા આપણે ભરાઈ ના રહીએ.
હું વિચારું શોમાકા એક કામ કરજો, કશું કરવું નહીં, મારા અંગાથી જો જીવણિયા નહીં હેડો
હા હા એના એ જનું કરશું એટલે એ જઈને કરે હું.
હેડો તો ખરા, મારા અંગાથી હેડો, એ તો કરીએ છીએ બધું.
હા
એ તમારે પેલા કોક હોનો ફુવો મદા હતા બસ થઈ ગયા કા?
નહીં હોશ થયું મોદા છે ના, હું જોતો ખબર લેવા એમ તો.
નહીં વસ્તી ને જીવદી મારા અંગાથી એડો થાય જાતા ને તમે ખબર લેવા તો બસ મારા અંગાથી એડો થોડો આપણું કોમ થઈ ગયું એવું સમજી લેવાનું.
ઓવા કેમ કોમ થઈ ગયું એટલે ખેમા?
શોમા કાકા તો જીવણીઓ એકણ જો ને તો સમજી લેવાનું કે આપણું ગામમાં પતન થઈ ગયું, પણ ગમે તે રસ્તે જીવણિયા નીકળ જતો રોકવો પડશે.
પણ મારા ફુવાનું ગોમ જુદું અને જીવન હાડુનું ગોમ જુદું.
એ પાડો પાડી કર્યા વગર સોના મોના બળી ખાવાનું રાખો ને.
હા
ઓવા નકર ટોગા ભઈ જાય, 100 મહિના ઘેર
અના ભાઈ જો ટોકા એમ
ખાટલા પડ્યા પડ્યા ખાવું પડશે. પેલો કાળિયો છોડશે ને આવી ખબર.
એના ટોટિયા ભાગી નાખવાના છે.
શોમા કાકા આ વાત આગળ ના જાય ને એ હોય કાલ જવાનું ગોઠવ્યું છે ને, તમે મારા હંગાતી હેડો.
એટલે સરપંચ હોય કાલે જીવન એના હાડું ની જવાન ગોઠવ્યું એમ કે ને.
ઓવા ઓવા બી તમને જેટલું સમજાય ને એટલું તમારે જઈને જીવન યાન કહેવાનું છે.
હારું તું ચિંતા કરે નહીં, પણ જીવન ઘેર શક નહીં.
હોપડો હા ઘેર જ છે, એક રૂમ સાઈ મોય જો કે 10 વખત તો દાડામાં વાળે છે પેલી લંકા નાહી જાય તારનો.
આ જોજે.
શોમા કાકા હું કહું છું કાલે જીવણીઓ ગમે તે થાય પણ સરપંચ હંગાતી હગું જોવા જવો જોવા નહીં,
હા અરે નહીં જાય, એની ચિંતા કરે નહીં,
બરોબર ના બગડો છે તાર. જીવણીઓ કાલે હગું જોવા જો તો મોની લેવાનું કે આપણે ગામમાં નહીં દેખાઈએ.
નહીં જાય. નાના હોય ઘર સાફ કરો
શમ આવે મારા ઘેર લુખા
એ જીવણિયા
ના. હું લોકો તું સોપરેલો એમ બીજી કોઈ ખબર પડે છે તને?
તારે
લ્યા
તારા ભાઈ છે લે લુખ્ખો કહેતા શરમ નહીં આવતી?
એ તું બોલ્યા વગર બે લ્યા ચોપલાસ કર્યા વગર વધારાનું
હગો વાલો તને ખબર નહીં પડતી,
તને કશું નહીં ખબર પડતી. આ કૂતરા લઈ ફરે છે તે
એ જીવણિયા
તારા કરતી એને વધારે ખબર પડે છે. તારા એને બોલવાની જરૂર નહીં, તને વ્યવહારની ખબર પડે છે લ્યા.
ના આટલો વાળો એક ઘેર કાઢ્યો છે
તારા કરતી આ પરભરા મેલ્લાના હારા.
તે હારાઓ તો લઈને ફરકે કોને ના પાડી?
અલ્યા પેલા ફૂશનના મોદા ખબર છે? તું ખબર લ્યા જો લ્યા, આ ખેમલો વાપરો હારો તે બે વખત ખબર લઈ આવ્યો, બે વખત.
ના ના શોભા કાકા હમણાં પોતાની હાળીને ખાલી શરદી ઉધરો થઈ હોય ને તો વચ્ચે હાલ્લો લઈને જોય અને એની ખબર કરી પાછા આવે.
ના ફુવાની તું કા જવું પડે? હાર્યો નહીં જોય, હારીમ પેલા
વ્યવહારની કે તહેવારની કે કશું ખબર પડે છે
હારીમાં તો બબે વખત જોય પાછા, એ પેલું હાચવું.
એમ નહીં. આ જો નહીં જવાનું ગામમાં જોકર નહીં હગો કરાવવાનો, એકણીઓ દોડી દોડી હગો કરાવવા જોઈ છે લે.
જો જીવણ્યા, કાલે મેં સાધન કર્યું છે સ્પેશિયલ, એટલે કાલે આપણા ફુવાની જવાનું છે ખબર લેવા.
તારા તું તાર જી આવજે, મારા નહીં મેરા, મારા બહાર કોમ જવાનું છે.
એટલે તારા બારગામ જવાનું છે એમ?
અરે મારા શોભભાઈ
લે જીવણીયા એક દાડામાં કોઈ ખાટું મોડું થઈ જા નહીં
એ તું બોલ્યા કર બે. અરે લે
કાલ મારો જો કાલ આગુ પાછું થયું તો જિંદગી ભવનો મેનો રહી જશે તો કહી દેવા.
તાર ફુવો કાલ હોનો ફુવો મરી જતો. તારા ખર્ચી તો હું હારો, મારો કોઈ હગું નહીં થતું તો લોહન હંગાથી બે વખત ખબર કરવા જો હોના ફુવાની.
પણ ખેમા હું એકલો જી આવ્યો મારા.
મને ખબર છે આર્યો ભારા ભાગ બીવાય છે હો.
તારા કોઈ પાડવા લેવાની જરૂર નહીં. ચિંગુસ એ તો શોમોકા કો કાલ સ્પેશિયલ સાધન કરવાના છે.
અરે ખેમલા એવું નહીં યાર, મારા કાલ બહાર જવાનું ગોઠવ્યું એ કરના તો લોચા પડી યાર.
આ લુખો નહીં લ્યા, એ બધું બંધ રાખ. કાલે મરી ગયા તો ફુવો
ના ના પોતાના હગો માટે ટાઈમ નહીં અને બહાર શોકન જવાનું છે લે.
એ તો બીજા જવાનું છે બહાર ગોમ.
જો લ્યો બીજા બહાર ગામ ગમે
હા
એ બધું જે કોમ હોય પરી મેલજે.
તો પરભારા શીરા ખાવાનું પણીમેલ ના ફુવો જતા રહેવાથી હોની કોક વર રાખ.
કાલે પેલો ફઈને ભોણિયા બરા મેણો મારશી કે મારા કી ભત્રીજા ના આયા કી ખબર લેવા.
અને જીવન મારી વાત હોભળ,
હવે આટલો દાડા જીવ્યા છે, કોઈ એક દાડા નહીં મારી જોઈએ શુભલા. કાલ ને પમદા જઈશું.
એટલે તું જો ખબર લેવા જો અમે
હજી ખબર કરવા ગયો છે લ્યા.
ખબર કરવા જ નહીં જોશો.
અને તમે બે ભાઈ ભેગા થઈને નીકળ જો ને તો ભાઈને ને ફુવાને સેવું લાગે છે.
કેટલું સારું લાગે.
એટલો તો હરખ જાગે કે ગમે તે મારા મોટા ભાઈ આવતા એના શેરી મારા ભત્રીજો અહીંયા હગું હાચવ્યું.
અને હોશ અને ઈવોનો આત્માને સંતોષ થાય અને વળી હોશે થઈ જાય.
તારે આ પરભારો કોમ બધો પડી મેલજે.
ખબર પડે છે એટલે
કાલ હવારે સાધન કર્યું છે, અમે શોમો કાકોને બે જણા જવાના છીએ. આવી જજે 9 વાગે.
પણ મારા
તારા ભારું નહીં હાલવાનું, મારા મારા નહીં કરવાનું.
અલે મારા નહીં મેળ આવ્યો, મારા બહાર ગોમ જવાનું.
મેળ લાવવો જ પડશે. શેમના મેળ આવા?
બસ ઘડી ઘડી હારી અઠવાડિયે ને અઠવાડિયે ઉપરી ગયા ઈ હચવાય છે, પણ ઓય ખબર લેવાના ખબર નહીં પડતી.
અમે
લે આ જીવન અને તમારે ખરા ને જીવણિયા હોનો ફુવો ખરા ને આજ છે ને કાલ નહીં. જો જવાના છી અને જતા રહે, કોઈ કોઈને પૂછવા નહીં રહેવાનું કે હું આજ જવાનો છું કાલ જવાનો છું.
અને ખેમા તું જોઉં તો બોલા ચલાવવામાં તો જોરદાર પાછા હું કેવું
કોક અનાજે છોડી દીધું છે અમુક.
હા સાચું કે
ઓવ
ના તને તો શું ખબર છે?
ટૂંકા દાડાના મહેમાન છે, ભવનો મેળો રહી જાય.
બીજોની હોર રાખ,
પછી તારો ફઈ ખરા હોય તારે કદી રોટલો ખાવા તો ખોટલો ખાવા, પણ ચા પીવાય નહીં આવે.
હા હા
પગ નહીં મેલ,
કશો કશો વાંધો નહીં, હવારે તૈયાર થઈને આવી ગયો ભાઈ.
ઓવો પાછો બસ 9 વાગે આવી જજે.
એ હારું હે.
અમે શાંતિ થઈ છે મા કાકા. અમે ખરો ને અરે કાલ હવારે પેલા કાળિયા બુલેટ હંગાતી ખરો ને ડાઘા કૂતરા હંગાતી હગું જોવા નહીં જાય.
નહીં જાય.
અને તમારે ખરો ને બોલ્યા વગર ગાડીમાં બેહારીને હોના ફુવાની ખબર ની ખબર કરતા આવશું.
આપડે
અને આપણે ખરું છે જે કામ કરવાનું છે ને એ આપણું કોમે થઈ જાય.
અમે મોદા તો માપ ના છે, ખાલી તાવ ન આવતું.
સવારે વહેલા ઉઠી જજો. શું કીધું? ઢીલા નહીં પડવાનું. તો આપણે ઢીલા પડ્યા ને, આપણે ઢીલા એમ નહીં શોમા કાકા, આપણે ઢીલા પડ્યા ને તો જીવણિયાના હાટુના ઘેર આ બધા પોકી ગયા ને તો આપણું મોત આવી જાય.
એટલે હું ઢીલો પર લે વેલો ઉઠ્યો એમ તો. એ બધો ઢીલા કઈ નાખવાના તું જો.
ગોમમાં નહીં રહી કે પછી આપણે ગોમમાં નહીં રહી કે.
અમુ કાલે બહાર જવાનું છે અને આ સરપંચીઓને કહી દીધું છે. અમુ શું કરે, કશો વાંધો નહીં, તો કઈ જ્યાં છે કા સવારે કોક બોનું કાઢીને કીધું મારા જ નહીં મેળ આવે એવું, કોક તો બોનું કાઢવું જ પડશે કાલે. હા, આ સોમલોને મારા ઘેર આવે ને એના પેલા વહેલા ઉઠીને સરપંચના ઘેર જતો રહ્યો ને સરપંચને કીધું હેડો આપણા જતા રહીએ, નકર પાછા અરે મને હંગાતી લઈ તો જહજ, પણ ના ઈવાના પેલા ઉઠી જવું સર, સવારમાં વહેલા સરપંચના ઘેર જતું રહું. ના તો અત્યારે બેસવાનું બધું સગવડ કરી દેવા દેજે. કોક તો બોનું હવારે કાઢવું જ પડશે, નકર લોચા તો પડવાના જ છે. અને એક બાર સરપંચને પાછા મારા લોહી પીવું છું, શું કરવાનું? અને એક બાર આ ફુવો એ મોદા છે, નહીં મરી જાય તો લોચા પણ કાલનો દાડો ટકી જાય એટલે બસ. કાલ જવું તો નહીં મને હંગાતી મારે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.